જે મારો પહેલો વિડીયો છે જાન્યુઆરી 2024 નો છે જેમાં એ મને ઢોર માર મારે છે અને બીજો છે માર્ચ 2024 અને આ વિડીયોની વાત મે એના ફેમિલીને કરેલી હતી અને એને એના ફેમિલીમાં આ વિડીયો મે શેર કરેલા હતા કે આવી રીતે એને મને મારેલું છે પછી સમાધાનની વાત અમારે થાતી હતી એ મારી પાસે રોયો પગે પડ્યો એ બધું કર્યું અને એને એવું પછી મેં કીધું કે આ જે વસ્તુ મારી સાથે થઈ છે ને એ તારી સાથે થાત ને તો તને ખબર પડે તો એને એવું કીધું કે જો તને એનાથી શાંતિ મળતી હોય તો તું મને મારી લે મેં જેવી રીતે તને માર્યું છે એવી રીતે મારી લે જેમ તમે બધા વિડીયોમાં જોયેલું જ હશે એ પોતે સરેન્ડર કરી દે છે પોતે સુઈ જાય છે મેં કઈ નથી કરેલું કે જે રીતે મેં મારેલું છે એ રીતે તું માર અને પોતે સુઈ જાય છે હવે રાજકોટની જનતા છે એટલી સ્માર્ટ તો છે સાવ આંધળી નથી શું થઈ રહ્યું છે બધાને દેખાય છે મારીને એવું નથી કે એ વસ્તુ પણ જે રીતે એ મને મારેલું છે એ વસ્તુ તો હું નહીં જ ભૂલી શકું ક્યારેય કેમ કે એ બહુ વધારે પડતું ક્રૂર હતું અને એટલી ક્રૂરતાથી તો મેં એના ઉપર એટેક નથી કરેલો મારા મારી એને મને સામેથી કીધેલું હતું કે મેં તારી સાથે બહુ ખોટું કર્યું છે બહુ ખરાબ કર્યું છે એને એપોલોજાઈઝ કર્યું મને સોરી કીધું અને એવું કીધું કે તેમ છતાં બી તારા મનમાંથી આ વાત ના જતી કે મેં તને આટલી ખરાબ રીતે ટ્રીટ કરી તો તું મને મારી લે તારા મનનું સમાધાન થતું હોય તો એટલે એ બાબતે અમારે એ થઈ ગઈ એ ટાઈમે મને એને એટલી બહુ ખરાબ રીતે મેન્ટલ ટ્રોક્ચર કરેલી હતી અને મને એ વાતનો અફસોસ થતો હતો કે મેં એટલું સપોર્ટ કરેલો છે બિઝનેસમાં એટલું ફાઇનાન્સ આપેલું છે બિઝનેસમાં તેમ છતાં એ માણસ આટલી ખરાબ રીતે મને અબ્યુઝ કરે છે એટલે એ સમયે બહુ ખરાબ હાલત હતી મારી અને મને મારી જાત પર ગુસ્સો આવતો હતો કે મેં આવા માણસ આ રાક્ષસ ઉપર ભરોસો કર્યો એને મને મારી જાત ઉપર ગુસ્સો આવતો હતો એ વસ્તુનું ક્લેરિફિકેશન છે પણ એ વસ્તુ જ્યારે મારે કોર્ટમાં સાબિત કરવાની હશે કે એ સેના લીધે હતું એનું ભી છે ક્લેરિફિકેશન અને એના રિલેટેડ એક વિડીયો બી છે મારી પાસે એ જ્યારે મારે કોર્ટમાં રજૂ કરવાનું થશે ને ત્યારે હું ના લાલચ નથી આપેલી એને કોઈ એ વસ્તુનું છે ક્લેરિફિકેશન અને એ જ કહું છું એના રિલેટેડ બી એ શું કામ કરેલું છે ને એના રિલેટેડ મારી પાસે એક વિડીયો છે એ હું કોર્ટમાં રજૂ કરું છું એક વિડીયો એવો એવો છે કે તમે એને સામેથી થપ્પડો મારો છો બે વિડીયો છે મારના સેમ

અને એના ભી જ્યારે કોર્ટમાં રજૂઆત પુરાવાની જરૂર પડશે ત્યારે હું આપી ઘણા ઘણી સ્ત્રીઓ સાથે છે ઇન્ફેક્ટ એનું કામ જ હતું જેવી રીતે મને ટ્રસ્ટમાં લઈ આવીને મારી પાસે આવડી મોટી રકમ એને કઢાવી છે એમ બીજી ઘણી બધી છોકરીઓને કે ઓફિસમાં એ ફ્રીમાં કામ કરી દેતી આવી રીતે પટાવીને રાખતી તો એની સેલરી ના આપવી પડે એટલે એ સિવાય બી અન્ય બી ઓફિસ સિવાય બી બીજી ઘણી બધી છોકરીઓ સાથે એના અફેર્સ છે અને આટલી નીચતા સુધી એ માણસ જઈ શકે બીજી એની પાસેથી એક્સપેક્ટેશન શું રાખી શકાય એ સાજિશ કરીને આવી રીતે વિડીયો બનાવી શકે ખોટી રીતે બરાબર એ કાંઈ કમાતો નથી અત્યારે એની ઘરવાડીના જે કમાય છે એના ખર્ચા ઉપર ચાલે છે એનામાં કમાવાની તેવડ નથી એક છોકરી ઉપર હાથ ઉપાડે છે એક છોકરીની રિસ્પેક્ટ નથી કરી શકતો એ માણસ તો આ માણસ સાથે પાસે બીજું શું એક્સપેક્ટેશન રાખી શકો

અને એના પપ્પા સાથે ભી વાત કરેલી છે એ ભી હું પોલીસ ચોકીએ ગઈ હતી મહિલા પોલીસ ચોકીએ એની બારે અમે વાતચીત જે કરેલી છે એ વસ્તુ ના ભી મારી પાસે રેકોર્ડિંગ છે એના પપ્પા ની સામે એને મારા પગે પડીને માફી માંગી છે અને બધું એક્સેપ્ટ કરેલું છે કે હા મારો વાક છે એ બધી વસ્તુ થઈ છે એના પપ્પા ની સામે ભી મેને થપ્પડ મારેલી છે ત્રણ ચાર થપ્પડ મારેલી છે